પણ કીધું કે આ તું ડાળા બાળા બધું કાપી જા, કમ્પ્લીટ કરી જા, આખો દાડો ઘરે ના રખડીશ તું કહું. મારે બધી વર રાખવા આવવું પડે આખો દાડો. જોમફળી બોમફળી મારે વર રાખવાનું થાય આખો દાડો. આ ડાળા આવે ને તો જોમફળી વર રે અને આ વાળ થઈ જાય બધું કમ્પ્લીટ. વાળ કોટે જો કરે કમ્પ્લીટ આઈને કરતો. આ તો ના ઘરે બેસી રહ્યા તો આખો દાડો ટીવી જોજો ને જોજો આખો દાડો ઘરે. આટલું બધું ડાળા કાપે જતું હોય તો હમું ના થઈ જાય આખું ખેતર આપણું. આ જો આ ઓબાન ડાળા તો કેટલા ભર ગયા, આટલે આમ કાપી નાખે બધું હરખું ના થાય. વાહ, જોમફળી કોઈ આવતું તો નહીં હોય તો બરોબર. આ જોમફળ ખાવા દે ને મોટા ને મોટા મારે. આ છોકરા લોહી પી ગયા, કાચા નેના નેના તોડી ખાઈ જાય. શું કરું મારે? ના પાડો કોઈ કોઈ છોકરો આજ આવે ને તો એની વાત આજ એના પગ ને પગ ભાજી નાખું આજ હું એનો. કોઈ આવતું જ નહીં મને. હવે ઘરે બાર વાગ્યા, હવે ભૂખ લાગી મને તો ખાઈ બેન આવું ઘડી ઘડી કહું.
આહા, મારા કરું તો કરું છું લે. ઓના ચેન નું કીધું લે, પોણી વાળ વાળ કે જવો લે. આ તીન છે તો હજુ પોણી વળ્યું. ઓલા ફોન કરી દીધો, કેટલો રહ્યો લે? પોણી વાળ કે લે, હું કરી લે. હેલો
હેલો,
લે સૈલા, હું કરી ભાઈ? પોણી આપવાનું નહીં આપવાનું એમ કે છે તારા આજ
આ મશીન જ ચાલુ કરવા આવ્યો હું.
તારા ભાઈ આ ચેન નો તું ત્રણ દાડે મને તલ્લાઈ ના ત્રીજી હડી કરી મેં હજુ પોણી વળ્યું.
હા, પણ તમે ડીઝલના પૈસા નતા આલ્યા એટલે મારે ડીઝલ લેવા જવું પડે ને યાર.
હા, પૈસા ના મોકલાવ તું. હું કહું, આ પોણી વાળ બરોબર હું કહું હો,
એ હા હા.
મશીન ત્રાસ હો ભાઈ.
લા જોતાજી, આ પુનઃ એટલા એટલા બોલી રહ્યા હો
ઓ રંગાજી, એટલે ભાઈ ફોન કરતા લસકો વાળો એટલે પોણી પાવતું એટલે
કેમ? પોણિયા શું વાપવાનું આમાં?
લસકો વાળો છો.
આટલો બધો લસકો કરવાનો
એટલે આ દસ એમ પોત ગાયું છે યાર.
એવું?
ઓવો
આ તો બહુ લસકો વધારે પડશે આ તો તમારે.
એટલે પણ કઉ છું તો જાવ ના પડે એટલા માટે વાય તું હો.
એવું?
ઓવો
અને આપડે તો વર રાખતા રહેજો.
તો એડ્યા હોય ને કઈ છોકરા ખાઈ જાય ને લે.
પણ તમે કઈ તો જવું મત હોય, પોણી નહીં વળતું અત્યારે તો ઈ કન મારે વર રાખજો ઈ કન.
ઓવો રાશિ શાળો બીજું શું કહો?
પેલી જોમફળી હે ને, કોઈ જોમફળ મહિલે ઉઠાવવા નહીં હો કોઈ.
હા, અને મુકો નહીં ચાલો.
હે પણ નહીં, બે કાચા ચો ખાય એવા બુડો, જોવા નહીં જવાનું ઈ કોણ તું બે તો હોય વર રાખજો કોઈ.
હા, પણ જોવા જવું ચાલશે ચમ તો અમે શું કા ઓર આશીએ તાણા ભાઈ? એક જોમફળ ખવડાવતા નહીં તમે લે.
કેમ? હા તો પણ ખાતા નહીં કોઈ, જાવ તો જોઈ આવજો પણ હો.
હાર વાળો જવું તા, હાર વાળું.
અને જોમફળ હજુ કાચા હો.
હા હા ભાઈ, નહીં ખાઈએ હો, નહીં ખાઈએ.
અને વર રાખજો, કોઈ છોકરો ના આવે ખાલી.
હારું હારું,
અને આટો કરતા રહેજો પા પા ભૂલતા નહીં પા.
હા કરીશ. એટલે હારું ભાઈ,
હા પણ કેમ આમ કરો પણ?
તાણે શું તો કા થાને બોલ બોલ કરો વગર ફોનું.
હા તો પણ વર રાખજો.
હા હા ફાઈનલ. જો કલ્યા જો કલ્યા તારા નહીં મરી એટલે સાથી બોધીને જવાનું છું. જોમફળી રે તારા દુશ્મન. જો કલ્યા હમણાં તો જડી નાખું બધા જોમફળ રહ્યો તાન તમને તો ખબર હું ચેવો ખુલે.
આ કાકા ચેન્ના આયા હ? હજુ ખાવા નહીં આયા કરે. મને જવા દે ખાવા બોલાવા.
કંટાળી કંટાળી થાકીને બેઠો છો લે, હવે શું કરું લે? અરે ચણા પોણી આચેલા દુશ્મન, કોઈ ખબર નહીં પડતી. અને એક તો ખાઈને તો આવ્યો, ચા ચા ને ચા છોકરો ચડાવે, છોકરો આ તો સારું, છોકરા ફોન ને એનો ફોન મને આલી ગયો વળી. કંટાળો હશે, શું કરું લે? કહું તો કરું શું જ નહીં ખબર પડતી લે. એ રૂડી રે રંગલી રે કોના તારે વાસળી રે ધંધડા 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 નન્ના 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 વાસળી ના.
કાકા, એ કાકા, તમે તો ગીત ગો હો.
બાપા પછી તો ના તો ખબર નહીં હોસ્ટેલ લે.
કાકા,
ચંદ્રાજ હું કઈ કે
તમે તો ગીત મસ્ત ગો હો.
ગીત તો પ્યાથી ગાય શોખ સલતા કાકા એટલો
તો કલાકાર ના બની જવાય?
કલાકાર શું આ શેતી ઊંચો આવે ને કલાકાર બન્યો નહીં હું.
અને ખાવા ચમ નહીં આયા?
ખાવા તો ચો હવાય નાસ્તો કઈ ના તો તે વળી નહીં આમ કો પછી શાંતિ શાંતિ પછી જવું.
તો લે હળો ખાવા હળો.
ખાવા નહીં પેલો બે પોણી વાસેલા ફોન કરો બેલમી ને.
તો ખાવા નહીં?
ખાવા તો હવે મોડા ખાઈશ ને ટિફિન ના તું જા, બીજું શું કહું? એક કામ કર, ટિફિન આ તો હો ખાવાનું ચાલશે, ચાલી જા, ચાલુ મને ચાલતું ઓવો ફાઈનલ ચાલી ના જા.
હા, ચા સાચું કહો? સારું
હા પાહુ આવજો હો ને કા ભાઈ ઘરે બધા તોડી નાખશો તારા મુલે.
સારું કાકા,
હું હારું નહીં હો.
સારું
હો આટલી મને ફોન કામે લઈ કે પોણી વાત નહીં તું લે, તને શું કરું લે?
સારું સારું.
મારો આવડો મોટો તે મને કોમે મેલો લે.
આ કાકા તો ઘરે ચા લેવા મિલ્યો. આહા, ભૂખ તો લાગે યાર, જોમફળી છે. હા, જોમફળી છે. ઘરે જતો જતો પેલા જોમફળ લઈ જાઉં, ઘરે જતો જતો ખાતો ખાતો જઈશ. હા, બધા ઘરી જ લાગે. હા
આ હા હા હા, આ ડોશીના ખરા ટાઈમે જોમફળ ખાવાનું, હું જ્યુસ ખરા ટાઈમે. અત્યારે બજારમાં તો જાય એવું નહીં મારે. અત્યારે કોઈ બધા પોચ રૂપિયા નહીં હું લઈને જઉં. એમ કે રંગાજીની જોમફળી હે, એકણ બે ચાર માગી લઉં, એ હાલ દે મને. હવે જવા દે.
ખાવાનું સારું બનાવી દઉં આજ, ખાવાની હરખાઈ આવી ગયા. અને હવે ટોયલેટ જઈ હું જઉં જોમફળીના. એટલે આ પોણીને ડબલું મેલ્યું તું લે, ચો લઈ ગયો લેવાય તને? હે ઓય, અને આ ચી બેઠો લેવાય તને?
ઓહ તારી, આ જોતાજીનો છોકરો હતો અને જોતાજી હું કઈ ના આવ્યો કે મારે જોમફળી હોર રાખજો ને, આ તો એને છોકરાને લાઈન બેહાર દીધો જોમફળી જોડે અંજાદીની જોડે હતા. ઓહ તારી, જો કા જોતાજીનો છોકરો તો જોમફળ ચાબડી રહ્યો હોય કણ. મેં કીધું કે જોતાજી તમે જોમફળની વર રાખજો, પણ આ તો એને છોકરાને લાઈને બેહાર દીધો હોય વેકવા. હવે જોમફળ વેકેમાં હલે હવે કાચા જોમફળ હ નકમાં તોડી નાખશે ખોટવાને. એ છોકરા ઓય,
હા રંગાબા, તમે?
અને તું શું કરી હોય એમ કે છે?
હું તો સોયલે બેહવા હતો.
ઓહ તારી, આ જોમફળ હોય વળજે તાર ક્યાં તોડી નાખી દીધા તમે?
રંગાબા, હું તો ખાલી સોયલે ઊંઘવા હતો. મારા કાકા પોણી વાળા ને,
તો ઓ જોમફળ વળજે તા એ કોઈ વળજે તા એ ચો છે જોમફળ?
હું તો હુઈ ગયો તો હાલ જ બેઠો થયો.
આ ઉભો થઈ તું આકુરા છે, તું આકુરા ને.
ના કાકા, હું ઉભો નહીં થયો હાલમાં, થાકલા.
આ જોજે, ઓહ તારી, આ જોમફળ ખાઈ ખાઈને તો બેઠા છોકરા આ જોયા કાચા કાચા જોમફળ તોડી નાખ્યા.
કાકા
હા, આ મારા જોમફળ શું હાલત લાવે હારે.
કાકા મેં નહીં કાઢતા.
તું તાર ડોહા બુધોડી હટજે, તું હેડ,
એ કાકા, મારે મોડું થાય, ચા લેવા જવું.
તું રાત ના કરજે જોમફળ ભોડું ફોડ નાખી તારું.
કાકા, મારા કાકા મારશે.
તું યાર તારા કાકાને જોતા હું મારા જોમફળ કાચા તોડે તને જતા ડોહાને જોતા હું
કાકા, એ કાકા, મારા કાકા મારશે મને.
તે મારવા તો લીધો તારું કરે લીધો તારે. ઓય ઉભો રે તું હો. લે જોતા જે, એ જોતા જે, ત્યાં આમ થાય તમારો હે? આ તારા છોકરો શું કરતો હતો?
એટલે ભલા મોણા હસી દે મને ના બીવડાવશું લે, મને હોપ ચડો લે.
એટલે ભલા મોણા તો કહેજો તમારા છોકરાને.
ચમ શું કર્યું?
આ જોમફળ એટલે બેહી રહ્યો તો હક્કા જોમફળ કાચા તોડી ના દીધા હે.
એટલે આવ્યો જણી ગયો અરે. હા
હું તો ખાલી જોમ પડી ઊંઘ્યો તો જ.
આ જોતા આ જોમફળ જોજો, આ જોમફળ તોડ નાખી, ચલો તોડ નાખશે કાચા જોજો તમે.
ઉપાડો અમે ચિયું હોનાનું ચિયું ચોદી નહીં બતાવો મને પેલા.
લે હોના,
તો ભલા હમણાં જોમફળ શેરવા લઈને આવ્યો, શરમ નહીં આવતી તમે યાર?
તમને તો ખબર પડી જો ને કે મારા છોકરા ના મેલું મુઈ કાન.
ઓય લે, મેં તને મેલ્યો હું
ના, હું તો ચા લેવા જતો હતો, પણ મને ઘરે ઊંઘવાનો ટાઈમ નહીં મળતો એટલે ઘરે આરામ કરી લો.
બધા જોફાઈ જજે, પણ આવો જોમફળ હતો તો હળકાવશો લે.
પણ કાકા, મેં એક હાથ જ નહીં કે જોમ પણ.
પણ કાતરી તો લઈને આ તું આઈ તો પોણી મને કંટાળ હોવાનું અફળવાનું મારે.
એટલે હું કહો જોતાજી હરું પાન ચા
શાંતિ રાખો કે રંગાજી યાર, છોકરાને કોઈ કહે દો કે મને.
એટલે મારે જોમફળ તો એના મેકલવાનો હતો તમારે
લે મેં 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 તો તમને
ના, હું તો ખાલી ઊંઘ્યો તો જ છો.
તાર તું કહો આવું પડે તારે હે?
પણ ઘરે નતો મોટો લે તો હું કે તો તું ઉડાડ.
કાકા, હું તો ઘરે જાઉં.
ઘરે નહીં જવાનો મારે તારે મારે જોમફળી તને જાણ કોને કીધું તું હે?
રંગાજી અબો શાંતિ રાખ લે.
હું ના ખાલી ઊંઘ્યો તો જ.
તો ઉભા મને પેલી વાત કરી લે દો.
હું ઊભો છોકરા તો કશું નહીં, બધા નહીં ઉપર પસાર હોય હમણાં હું એને મેલો લે છોકરા ફોન ઘરે જા તું જા.
ચામ એટલે હું એટલે તારા છોકરો
ઓય આવો જે કરવું હોય આવો તો જોમફળ હું લઈ આલો.
આ જોમફળી આબુ ના જોવા મારે જોમફળી તારે કઈ કઈ
એટલે હારું કોઈ નહીં લે
કાકા કાકા, હું તો જોમફળ જ ઊંઘવાનો હો.
તું વર રાખજે.
હું તો જોમફળ જ.
આ હું કે કે જોમફળે હું તોડ નાખે થળમાં એમ કે હ હું કાપવાની હે થળમાં કોઈ મારે કેમ લે?
ભાઈ રંગાજી વાત હોપળો, આવી એની વાતે ઝઘડા ના કરવાનો લે. છોકરો જોમફળ તોડી ગયું એમાં શું થઈ ગયું લે?
એ તો કે કાલ રાતે હું ખોદી નાખી દઉં તો ખોદવા દઉં મોકલે.
માફી માંગુ ભાઈ.
એટલે માફી આની માફી નહીં મારા લે જોમફળ રે ને જે તોડે ને એ કમ્પ્લેટ મને બીજા જોમફળ તોડી આલો એવાની. હળો
જોમફળ નહીં રંગાજી, તમારે જોતો તો ઘરે પૈસા લઈ જાય ભાઈ, અત્યારે પાકેટ લાવ, અત્યારે પૈસા લો તમને.
એમ નહીં કહેતો હું ભાઈ, મારે જોમફળી તો આપણને તમારે કહેવાનું હતું ને.
એટલે આ ભાઈ આ જોડું મને ખબર નહીં ક્યાંય રહ્યું કણ આવ્યો લે.
પણ મેં ધક્કો માર્યા એટલે ધક્કો કોને મારો તમે એમ કહું હું?
તમે મને ઓળખતા નહીં, શું ખબર તમને? તને મારું શું કરી લે કીધું તું હવે ટૂંકા દિવસ વાત કરીશ તારે.
હા
ઓ તારી બારો તા એ તમને છોકરો બારો બારો.
એટલે હું હે ઉરે શું લેવા જ્યાં ઓહે હલું જ નહીં લગી રે, ખબર હે ને યાર. એક તો મારા ખેતરમાં આ જોમફળી તોડવી અને આ બકવું હે.
હું હતું કયો રંગાજી હવે?
હા એટલે શું હે તમારે?
હું હતું કયો તમે?
એટલે અમે બીએ જવા શું લે?
હા એટલે તમે મને ઓળખતા નહીં તું લે.
એટલે એટલે અમે બીએ લાગતા તમે
ગોમાં વાઘ હતા, વાઘ છીએ, વાઘ રહેવાના છીએ ઓ લે.
તે વાઘ હતા, અમે વાઘ નહીં.
તો વાઘ હું તમારે હતું કયો ખાલી?
ચાલ
શું હતું કે તમારે? શું હતું તમારે?
આ એટલે જોતા વાઘ
શું હતું તમારે કહેજો? શું હતું કે તમારે? તમારે જોફળ આલુ લે, જોફળ આલુ. ઉભો રે લે, જોફળ આલુ તને ઉભો રે તું.
અરે લે પેલા જોતાજી રે ને વાહે પણ ધોકું લઈને મને હું ચાલ
ચમ લે લે અ જોતાજી લે એ લે એ એ
પટાઈ નાખું લે, આ તો પટાઈ નાખું લે, ઉવો પટાઈ નાખું લે. હા જોફળ સાથે બોટીને જા તું લે, દુશ્મન.
એ પેલા વાત હોય એમ કયો મને આવો બે બે એ ટૂંકું મેલો, ટૂંકું મેલો, વાત હું એમ તો ખાલી.
એટલે આપણું છોકરું આવ્યું તું મારું તે ચાર જોમફળ તો એમાં તો પાવર કરી રહ્યો લે યાર.
હા એ પણ હાથ હું આ ઊભો, તમે હાથ ઉપાડો
એટલે આ કમાજી તા સમજાવવાનો લેવાનો યાર.
એટલે ગોમનો આગે નહીં એમ નહીં હું
તો ફોન રાખો, જોમફળ કોઈ સાથે ભરીને જવાનું તું લે.
એ નહીં, આ તો તોડ નાખવાની જોમફળી.
હે
હે જોમફળી આલી તોડ નાખવાની. હે
અમે તોડવાનું કીધું છું લે.
તો તમે કઈકતા નહીં કે છોકરાને ખાલી કીધું કે ઠપકો હાલો.
એટલે એટલે એ ઓય ઓય સમજાવો પેલા, શાંતિ પેલા વાતો કરો, એમ એમ ડાયરેક્ટ ને કરો.
કરો વાત, કરો વાત કમાજીનો.
હા
કમાજી હું કહું આ જોમફળ મારું હતું કે નહીં?
હા
હવે કાચા કાચા આવડે તોડી નાખી દે. હવે પાકા થાય હું કહો ખાતા પાકા થાય. આ તો કાચા કાચા તોડી નાખી દીધા અને ડાળે તોડ નાખશે. એવું કરવાનું કયો મારે?
હા કાચા કોને તોડે?
હા ઈયા છોકરો,
છોકરો તો અહીંયા નો.
કમાજી સોંધ્યા વાત ઓળો માઈ.
હા
છોકરો આવ્યો મને કે કાકા તું પોણી પેલું મારા લસકો લસકો પાવતો ને પોણી વળતું હતું બરોબર.
હા
તે છોકરો આવ્યો તે મને કે કાકા હું ચાલીને આવું સારું. અને છોકરો આવી ગયો, મને તો ખબર કયો તે મને બોલવા માંડ્યા યાર.
હા ઈયા છોકરાને મોબાઈલ આવે કે તું કર દે, હું કહું છું આ બધું.
એના કે ધપકો આલો પડે છોકરા તમારે.
બોલા છોકરા
છોકરાને ઠપકો હાલ હોય ચો છોકરાને ઠપકો હાલ્યો તમે?
છોકરાને બોલાવી રહ્યો
હાલ્યો
નહીં.
આમ થોડું હાચવી જોઈતાજી ગોમના આકડા આકડા મોણા ખબર તમને?
હું એના આકડો હું
અલ્યા એ તો નહીં, એ તો આઈને ભોડામ દઈને જતા રહ્યા, ખબર નહીં પડે તમને.
એ તો એને જો ધોકું તો એટલે હું દોડે રે, હું દોડે હું હે મારે જો ધોકો તો હું હોમો તો ખબર હે ને.
હા એટલે હવે થોડું સમજી હલકા સમાધાન કરીએ આપણે બધું, વસકે વાત કરીશું, શાંતિ વાત કરવા. જોતાજી બીજી વાત શાંતિ વાતો કરો, ડાયરેક્ટ ઉકળવાની નહીં જરૂર.
હા છોકરા બોલાવું હોય હોવ
છોકરાને બોલાવો, રંગાઈ છોકરાને બોલાવો.
હવે છોકરા એમ પાડતો કોઈ કીધું ને હવે બોલાય શું ફાયદો હવે?
તો ભાઈ રવા દો તાણ. તો આ જોમફળા તો હું આલ દે પૈસા, જોમફળા પૈસા આલ દે મુલે રંગાજી.
શું ફાયદો? કોઈ ફાયદો ખરી? મારા પૈસા નહીં જોતા, હું એમ નહીં, હું ખાવા ના નહીં પાડતો.
હોવ
હા
હું જ્યાં તમારા પાકા થાય ને ત્યાં ખો, પણ આ તો કાચા ને કાચા તોડી નાખી દે ને,
તારા જોમફળ ના કરે પેટમાં દુખાય લે. ઓવ
પણ ડાળા બાળા તોડી નાખી દીધા હ.
એટલે એ એ ઝુમ્મા ગયા, આપણે સમાધાન કરો.
તાણ શું યાર
તમારે કેટલા જમ્પો તૂટ્યા?
હે હું બે કિલો ઉલાડી નાખ્યા હ.
યાર લે છોકરો ખુશો નતો લે. ઓવ બહુ બોલીશ ને કા પોઠું તોડે માથા વચ્ચે હમણાં લે.
અરે જોતાજી હાથ ના ઉપાડશો તમે.
તાણા એના બે કિલોના છોકરો તો કાંઈ કાંઈ વેચવા લઈ ગયું છે બજારમાં.
અરે પણ હું ચો ના પાડું, ખાવા ના નહીં પાડતો, પણ તમે પાકા તો તાણા ખવડાવ એમ કહું હું તમને.
બાપા હવે નહીં આવે, હાથ જોડેલા મેં તમને.
એટલે એ એ ભાઈ સવા કેટલા હતા જોમફળ કોણ ખાલી સાચું સાચું
એટલે કિલો બે કિલો તોડ નાખ્યા હ.
કિલો બે કિલો તોડે તો જોતાજી.
તાન
બે કિલો બે કિલો તો તોડે લે, જૂઠું બોલી લે.
એટલે
એટલે તમે આ પોટું આખું કરો ને કડી કઈક વચ્ચે પોટું લઈ ગયો
ચા નહીં, હું આ તાણા તો મોબડે જાતો ખાય જાતો તો હે
કમાજી મારા મામાજી લપ નહીં કરે, મારા પોણી વાળા યાર. તમે કેનો શું કરવાનું કરો તમે યાર? એ બાપા હાથ જોડું હવે નહીં ખાય બસ.
ચેલા
હાથ જોડું લે, હાથ જોડું લે દુશ્મન
પૈસા
આ તો ગાતો, પણ હવે વળીને તોડવા આબો જુઓ નહીં.
ના, એ એ વાતમાં એકસો સાઠ રૂપિયા હાલ દો, એનો વ્યવહાર
નહીં આવે બસ.
મારા સાઠ રૂપિયા
બાકી જ પડ્યું ઘરે કરી નાલું બસ.
ઘરે જઈને હાલ દે.
મારા પૈસા જોતા નહીં યાર, એક રૂપિયો નહીં જોતા, પણ હવે વળીને આબા ના જુઓ મારા.
અને આટલા વાત કરી દો કોઈ નહીં આવે લે, હવે છોકરું નહીં આવે અંદર.
હા તો કાલ જ કરી દઉં હું એમાં હું.
તમે ડાયરેક્ટ ફેન્સિંગ નો વાયર લગાવી દો
બસ કરી નાખો હોવ. બસ
હા હું લગાવી દે હો, પણ તમારા છોકરો મારા ખેતરમાં આબુ ના જુઓ હો.
ભાઈ.
નહીં આવે બાપા હોવ. આ ધોકું તો લાવ્યું ને શેતાવ નાખ્યું, ધોકું દઈને લઈ આવ
કોઈ ના
ના ખેતરમાં હવે પડી તો.
તો ધોકું લાવો, હું જતું ના કરું.
હા ઉભા રહો, હું હાલું, ઉભા રહો.
મારું વસ્તુ કદી મિલતો નહીં હું લે હોવ.
ભાઈ હવે પટી ગયું ને,
હા લ્યો, હવે તમારું ધોકું વળી.
બસ
હવે બે આકા બહાર શેઠે ભેગા ના થાવ જુઓ તમે ભાઈ.
બસ નહીં થઈ ગયું હો કમાજી.
જો
આ તો તમારે પોણી મારતો જો ઉપડો, અને વળીને આબા ના દે તમારા છોકરા મારા ખેતર.
લો તમે આવું તો ના હોય, એ છેડા જોડે ઝુમ્મા ના હોય.
ચુમ્માન પણ જોમફળ તો તોડવા ના હોય, પણ
એટલે વસ્તુ તો જાય ને આવે બધું થાય, પણ મોણા
પણ ડાળા તોડી નાખ્યા ડાળા.
અને તું શું કીધું લે?
એટલે
શું કીધું? છોકરા શેતર ને શેતર મારું હોય નેર છે, કોઈ બોલતો ના કા આપ્યા તો નહીં મેલું લે હોવ.
એ એ જોતાજી નેકા છે તો બધાયનો હો.
એટલે મેં ચો ના પાડી આબાને,
તા શું કે આ તો નહીં લે એમ કે સલા તો
એટલે પણ મેં ચો ના પાડી કોઈ છેડે ના, પણ મારા ખેતરમાં ના આબુ જો એમ કહું.
આ તો ઓફિસર પાહો આવે હું હોવ.
એટલે એ નેટ ફોન કર્યું પાહુ તમે ઉપાડ્યું
બસ કમાજી છોકરો તો ન્યાય છે, બોલતો નહીં કોઈ હોય, દોધ દૂધી પાડ નાખ્યો લે.
છોકરો.
ખેતરમાં પગ ભાજી ના છે હું.
છોકરા પગ ભાજી, છોકરા પગ નો ભાજી હમણાં માથા સુધી ફોન નાખી કે ધોકા ભેળો હમણાં લે.
એટલે એટલે આ ચટા ભાઈ હવે સમાધાન કર્યું ને ભાઈ, હવે વળીને આવતા નહીં તમે.
હારું કમાજી બસ આ તમારે તમારે તમારે
તમે તમારા
અરે એવું જોતા એમ નહીં કહેતો હું, જોમફળી થળમાં ઉખેડીને તો લઈ જવા ખેતરમાં દો.
જે જવા દઉં ને દોત પાડ નાખું લે.
જો જો લઈ જજો, તો ના જોતો હોય ને લઈ જોજો.
મારા તારે જોમફળી કરવી લે, હું કરવી લે.
ભાઈ હવે પટી ગયું, તમે તમારા રસ્તે દોડો. હવે ઝુંબાનું ગોતતા નહીં, અલગ અલગ હવાના ખેતરમાં રહી ગયો.
હા, હવે આવે ને તો વાત થઈ ગઈ.
મારું જો તાન હવે તો જોમફળે ના મળે, હવે મારે બજારમાં જ જવું પડશે. આ વાયના કઠલામાં મને જોમફળે ના ડોશી કાયદા માં.